રેડા શ્રુતિ બે સતો આ જો વિષય આપાને કેટલો પરિણામ મળ્યા મે આજ સ્ટ્રીમ રાખેલી છે અને 99.72 પીઆર આવેલો છે ખાસ કરી શકાય 4 થી કલાક મહેનત અને ઘરેથી ખૂબ વધારે સપોર્ટ હતો અને સ્કૂલ તરફથી પણ વધારે સપોર્ટ સ્કૂલે પાંચ કલાક થી છ કલાક જે રેગ્યુલર હોય અને અમારે સવારે જવું હોય કોઈ ડાઉટ સોલ્વ કરવા તોય છૂટ હતી અને રોકાવાનું સાંજે પાંચ છ સુધી એ પણ છૂટ મારા પપ્પા રિક્ષા ચલાવે સ્કૂલ તો મારી 100% ફી માફ કરી દીધી હતી અને ટ્વેલ્થમાં થર્ટી ફાઈવ પર્સન્ટ અને સ્કૂલ તરફથી તો સપોર્ટ હતો અને ખાસ તો મારા મમ્મી પપ્પાએ બહુ સપોર્ટ કર્યો હતો અમે સામા કાઠેથી આવીએ તો એમાં પપ્પા મને તો મૂકવા લેવા હતા ખાસ તો એ કે શિક્ષણને ભાર તરીકે નહીં પણ એક મોજ તરીકે લઈએ અને શીખવા માટે ભણીએ માર્ક્સ માટે ન આગામી સમયમાં યુપીએસસી ક્રેક કરીને આઈએસ ઓફિસર આજનું જે પરિણામ છે એ ધોરણ બાર સાયન્સ કોમર્સ આર્ટ્સ અને વ્યવસાય લક્ષી પ્રવાહનું ડિક્લેર થયું જેમની અંદર આજે સમગ્ર મોદી સ્કૂલ પરિવારના જે વિદ્યાર્થીઓ છે એમણે ખૂબ જ ઝળહળતું પરિણામ પ્રાપ્ત કર્યું છે અને આ જે ઝળહળતું પરિણામ મેળવવા માટે ખાસ તો એમના પેરેન્ટ્સ મિત્રોની જે મહેનત છે એમનો જે સાથ અને સહકાર છે એમને મળે છે એનાથી અમે ઉત્સાહ વધે છે અને અમારા ઉત્સાહથી વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શકે છે ખાસ તો જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ એટલી અથાગ મહેનત કરી છે કે લાસ્ટ ત્રણ મહિના વિદ્યાર્થીઓને નાની મોટી જે કાંઈ મુશ્કેલી હોય જે કાંઈ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમને એ લોકો અમારી સમક્ષ રજૂ કરે અને અમારા જે કોઈ સ્ટાફ મિત્રો છે ટીચર્સ મિત્રો છે એ ખૂબ સારી રીતે એમને હેલ્પ કરે નાના મોટા પ્રશ્નો હોય એને સોલ્વ કરે અને એમને છે એ આગળ વધવામાં હેલ્પફુલ થાય તો એ રીતે વિદ્યાર્થીઓએ ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે ટોટલ એવન ગ્રેડની અંદર એ સુડતાલીસ વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને સો માંથી સો હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ જેને સબ્જેક્ટ ફર્સ્ટ કહેવાય એવા ટોટલ ચોવીસ વિદ્યાર્થીઓ છે કે જેમણે છે આ સ્થાન છે એ પ્રાપ્ત કર્યું છે તો બધા વિદ્યાર્થીઓને અમારા ડૉક્ટર આરપી મોદી સર અને સમગ્ર મોદી સ્કૂલ પરિવાર વતી તેમને ખૂબ ખૂબ અભિનંદન કે તેમની મહેનત આજે રંગ લાવી છે અને ભવિષ્યમાં પણ એ ભારતના સારા નાગરિક બને સમૃદ્ધ ભારત બનાવવા માટે એ નિમિત બને એવી અમારી અંતરના આશીષ છે એ ખૂબ સારી રીતે આગળ વધે